Gujaratમાં એક બાદ એક દુષ્કર્મની ઘટના સામે આવી રહી છે અને દુષ્કર્મની ઘટનાની અંદર એક દાખલારૂપ કિસ્સો બેસાડવામાં સરકાર દ્વારા ક્યાંક નિષ્ફળતા જોવા મળી રહી છે કે જેના કારણે એક બાદ હેવાન નરાધામ દુષ્કર્મની કોશિશ કરી રહ્યા છે અને એના કારણે નાની બાળકીઓ પીંખાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. હજી Dahodની ઘટના બની એને માંડ 12થી 15 દિવસ નથી થયા અને Gujaratમાં ફરી એક વખત એક હેવાને એક બાળકીને શિકાર બનાવી છે. વાત છે હવે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના એક નાનકડા એવા ગામની કે જ્યાં એક છોકરીને રિક્ષામાં આંટો આપવાના બહાને લાલચ આપીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે એ દીકરીની સાથે એ ઘટના બની રહી હતી તે વખતે તે દીકરીએ બૂમાબૂમ કરી અને જેના કારણે આસપાસના લોકો ત્યાં એકત્રિત થઈ ચૂક્યા અને હેવાનને રંગે હાથે દુષ્કર્મ આચરતા પકડ્યો. જ્યારે એ હેવાનને રંગે હાથે પકડ્યો ત્યારે તાત્કાલિક તેને ધાંગધ્રા પોલીસને સોંપવામાં આવ્યો. બીજી તરફ ત્યાં બાળકી કે જેની ઉપર દુષ્કર્મ આચરતો હતો તે લોહી લુહાણ થઈ ચૂકી હતી. એ દુષ્કર્મ પીડિત એ બાળકીને સારવાર માટે ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી અને જ્યારે આ હેવાનને પૂછવામાં આવ્યું પોલીસ મથકે લઈ જઈને કે તે કેમ આ પ્રકારનું કૃત્ય આચર્યું ને કઈ રીતે આ પ્રકારનું કૃત્ય આચર્યું, ત્યારે હેવાને એવું કહ્યું કે મને એવું લાગ્યું કે આ બાળકી મારી રિક્ષાની આસપાસ ફરી રહી છે, હું એને રિક્ષામાં બેસાડીને એની સાથે દુષ્કર્મ આચરીને પાછી એને ત્યાં ને ત્યાં કોઈ જગ્યાએ નાખી દઈશ, કોઈને ખબર પણ નહીં પડે. પરંતુ જો કે જે જગ્યાએ તે દુષ્કર્મ આચરવા માટે લઈ ગયો હતો ત્યાં આસપાસ લોકોનો આવરો જાવરો હતો કે જેના કારણે એ દીકરીનો જીવ બચ્યો, નહીતર આ હેવાન એને પણ પીંખી નાખે. ધાંગધ્રા પોલીસે શું કહ્યું આખી આ ઘટનાને લઈને એ પણ સાંભળો.
તારીખ 27/9/2024ના રોજ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની 5 વર્ષની સમીરભાઈની પુત્રી ઉપર રાવડિયા એ જ ગામનો મુન્નાભાઈ તેજાભાઈ બારોટ નામના શખ્સે તેને ફોસલાવીને રિક્ષામાં બેસાડીને બળાત્કાર કરેલની હકીકત જાહેર કરેલ, જે આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસ તજવીજ હાથ ધરી અને આરોપીને તુરંત જ પકડી પાડેલ છે અને તેના વિરુદ્ધ હાલે ધરપકડ કરી અને વિશેષ તપાસ ચાલી રહી છે. દરેક મા બાપે પોતાના સગીર વયના બાળકોનું પોતાની રીતે જ પોતાની વાલીપણામાં હોય તો તકેદારી રાખી અને પોતાના બાળકનું આવું કોઈ અજાણ્યા તેમને એકલા ન મૂકવા જોઈએ. અજાણ્યા માણસો, અજાણ્યા ઈસમો સાથે વિશ્વાસ કરીને મોકલવા ન જોઈએ.
કારણ કે વિકૃતિ બાબતે ક્યારે કોઈના મનમાં જાગે તે બાબતે આપણે કોઈ ગેરંટી કે કોઈ પ્રિડિક્શન કરી શકતા ન હોય, જેથી આ બાબતે દરેક મા બાપે પોતાના સગીર વયના છોકરાઓની તકેદારી પોતે જાતે જ રાખવી જોઈએ તેવો મારો સંદેશ છે. એ તારીખ 27/9/2024ના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની 5 વર્ષની સમીરભાઈની પુત્રી ઉપર રાવડિયા એ જ ગામનો મુન્નાભાઈ તેજાભાઈ બારોટ નામના શખ્સે તેને ફોસલાવીને રિક્ષામાં બેસાડીને બળાત્કાર કરેલની હકીકત જાહેર કરેલ, જે આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસ તજવીજ હાથ ધરી અને આરોપીને તુરંત જ પકડી પાડેલ છે અને તેના વિરુદ્ધ હાલે ધરપકડ કરી અને વિશેષ તપાસ ચાલી રહી છે. દરેક મા બાપે પોતાના સગીર વયના બાળકોનું પોતાની રીતે જ પોતાની વાલીપણામાં હોય તો તકેદારી રાખી અને પોતાના બાળકનું આવું કોઈ અજાણ્યા તેમને એકલા ન મૂકવા જોઈએ. અજાણ્યા માણસો, અજાણ્યા ઈસમો સાથે વિશ્વાસ કરીને મોકલવા ન જોઈએ, કારણ કે વિકૃતિ બાબતે ક્યારે કોઈના મનમાં જાગે તે બાબતે આપણે કોઈ ગેરંટી કે કોઈ પ્રિડિક્શન કરી શકતા ન હોય, જેથી આ બાબતે દરેક મા બાપે પોતાના સગીર વયના છોકરાઓની તકેદારી પોતે જાતે જ રાખવી જોઈએ તેવો મારો સંદેશ છે.
દુષ્કર્મની જ્યારે આ ઘટના બની, પોલીસે જ્યારે આરોપીની ધરપકડ કરી છે ત્યારે પીડિત દીકરીની વેદના સમજીને તેના પિતાએ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે. જોકે ધ્રાંગધ્રા પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને આરોપીના રિમાન્ડ માંગીને વધુ તપાસ હાથ ધરી છે. જોકે સુરેન્દ્રનગરનો મૂળ રહેવાસી છે આ આરોપી, પરંતુ ધ્રાંગધ્રા નજીક એક કામથી ત્યાં ગયો હતો. યુવાન મુન્ના બારોટ નામનો વ્યક્તિ જે છે કે જે રિક્ષા ચલાવી રહ્યો છે અને તે હેવાને આ પ્રકારનું કૃત્ય આચર્યું છે. તમારું શું માનવું છે ગુજરાતની અંદર આ બનતી ઘટનાને લઈને? કેમ કે રાજ્ય સરકાર દ્વારા તો સરકારના કોઈ મંત્રી અથવા તો પોલીસ વિભાગ દ્વારા એવા દાખલારૂપ કિસ્સાઓ કે કેસ નથી કરવામાં આવતા કે દાખલો નથી બેસાડવામાં આવતો કે જેને લઈને આ પ્રકારની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. આપનું શું માનવું છે આ ઘટનાને લઈને અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને એક દાખલારૂપ કેસ અથવા દાખલારૂપ સજાનો દાખલો બેસે એ પ્રકારની સજા થવી જોઈએ કે નહીં, આપ જો એવું કોઈ વિશે માનતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.